ના ગોઠ, ના ગોઠ.
અશુભા ચો હેડ્યા?
તમારે શું કોમ?
મારા તો તોમ તો થયું નતું, પણ એક વાત કહેવી હતી.
શું વાત કરવી?
હવે ચૂંટણી આવે, બધા ફોરમ પછી, એટલે મને પૂછ્યા તો એને વોટ ના આલતા.
શું તમને શું કરા પૂછો અમે?
સારું હશું અવસર બસો અમન ના બોલાવતા. હવે
અલે એવું નહીં, આ જસુભા હોય. અલે આ જસલું તો રિહાઈ ગયું. અ જસુભા એવું ના હોય લે, વોટમાં એમાં તમને જો પૂછવાનું હોય.
મોટો હોય તે પૂછવું જ પડે તે.
શું મોટો એટલો ખોટો લે.
સારું ભલે મોટા રહ્યા પણ થોતા રહ્યા તો તો વાત મને કહેતા ના.
હા પણ ઉભા રહો, પેલી વાત તો કહેતા જો જી હતી, વાત તો કહેતા જો.
આ બધા ચૂંટણીઓ વોટ આવે તો ચવના વેચાઈ ના જાતા.
તમારે જેમ નહીં પેલી વાર બે પોટલી વેચાઈ જતા યાદ?
અમે બે બોટલો વેચો ના હતા, પણ ઘેર વળતું લઈને આવ્યા હતા, એટલે સંભાળીને અમે પૂછી આલજો.
હારું તા જો.
લાલભા, એ લાલભા, અમા
શું હાલે વીરુ?
તમે હોય હું તમારા ઘેર ગયો, પણ તમે ઘેર કોઈ દેખાણું ના. તે કોઈ છોકરો આવતો તે એને પૂછ્યું,
તેમ ઘણા દાડે તું આવ્યો?
ત્યાં તમારે કોમ પડ્યું, તમે હાલ એકલા જ છો કે હોય?
લડવું હે? હું એકલો એક આપી જુ લે.
લડવાનો સવાલ નહીં, તમને એક સારી વાત કરવી છે.
શું હારી વાત કરવી?
તમારા ભાઈ કન જાતો હતો, પણ પછી હું ડાયરેક્ટ તમારે કન આવ્યો, કીધું લાલભાને જ કહેવા દો મને.
એવી તો ચી વાત હશે લ્યા, આજ સુધીમાં ભાઈએ કદી હારી વાત નહીં કરી ને તું શું હારી વાત કરે લ્યા?
ઓય આવો તમે, ઓય આવો, સારી વાત કર, તમે બેહો, તમે બેહો ખાલી, ઓય આવો, તમારે એક વાત કહેવી.
હા, મને આજકાલના છોકરા શું વાતો કરશે
બેહો હોય તમે, તમારે ચૂંટણીમાં ઊભું રહેવું હોય?
ચૂંટણીમાં?
હોવે.
પણ હું તો શું કે માણસ, હું તો ભણેલો, હું તો અભણ.
એટલે કે નહીં, પણ તો તમને કન હું ચમ આવ્યો, નકર તમારે ડાયરેક્ટ તમારા ભાઈ કન ના જોત. આ વાહમાં કેટલા માણસો છે આપણે, તો તમારે કને જ હું ચમ આવ્યો ટિકિટ આલવા.
પણ હું હું રહ્યો સરપંચ નહીં ને, પણ હું તો ભણેલો નહીં તો ખબર શું પડશે?
હોવે હોવે. તે ભણેલો એમાં કોઈ કરવાનું નહીં. આપણે તમારા વાહના બધા ભેગા કરીને બોલાવવાના, એક મીટિંગ રાખવાની એક તમારે.
હા, મીટિંગ રાખવી પડે.
હોવે, મીટિંગ રાખવી પડે. ચૂંટણીમાં ઉભું રહેવું હોય ને તો વાહના બધા બોલાવી મીટિંગ, અને જે ના આવે ને એમ પૈસા ખવડાવવાના.
મીટિંગ હા એવું?
હોવે.
પણ મારે તો પૈસા જ નહીં.
હાલ ઘરના કાઢવાના, એ તો પછી ઈથી હોમાંથી કાસા આવશે તમારે.
આપણે બે જો તો પૈસા મળી કોક એવું હોય ને, એવું હોય?
વીસ પચીસ લાખ મળી જાય તમને. હા, પેલા મારા દોસ્તાર હતો કે તે એક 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 ટિકિટ ખાલી પડી હે, તે કે મેં કીધું સર એક અમારા ભાઈનું નામ, તે કીધું ઈયોને વાત કરું હું.
હા હા હા. એટલે હું સરપંચમાં આવું તો કેવો લાગુ લે?
અલા યાર, તમારા વેલ્યુ વધી જાય, તમારું નામ બોલો ગમો,
વેલ્યુ તો બધા, વેલ્યુ તો બધા બધા ના બધા, પણ બાકી ગામમાં ન બોલે કે ના બોલે?
બોલો બોલો કાયદેસર બોલો નોમ.
ના હું સાપરામ રહું, સાપરામ બંગલો થઈ જાય,
અરે બંગલાની વાત શું કરો, ગાડીઓ ઊભી થઈ જાય તો.
ગાડીઓ થઈ જાય કે.
હવ
પણ મારા ભયો રહ્યા એ મારા હંપ જ નહીં તો હું ચીતી આવ્યો લ્યા, આબરૂ નહીં જાય મારી.
એટલે પણ પૈસા ખવડાવો કે તમારા ભાઈને? ઈયોને ખવડાવવાના, એવું થોડું કે બધો ના હાલવાના, બધો ના હાલવાના હોય.
એવું તો મારો રોમાધણી સપનું પૂરું કરશે આજ તો લાગે.
હા
આજ તો સપનું પૂરું છે, લાલભાનું સપનું પૂરું છે આજ તો.
કરશે કરશે જ.
પેલું હવે તો પેલું ગીત વાગશે, સુખનો સૂરજ ઉગાડી દીધો મારા રોમે, ગાડીઓમાં બેતા કરી નાખશે મારો રોમાધણી.
કયું?
એ લાલભા, લાલભા, અલ્યા તમે ઓય બેઠા હો, લે હું તમારા ઘેર જઈને આવ્યો, ખેતરમાં જઈને આવ્યો, બધા જઈને આવ્યો, તમે છેલ્લે રમાપીના મંદિરે બેઠા હો.
લાલભા, એ લાલભા, કોમામ જતા રહ્યા હતા કે શું યાર?
હા ગબાજી. અલા ગબાજી, એવું નહીં, આજ તો એવી ખુશી હે ને, પહેલી વાર પહેલી વારથી કે આમ તો હું મજૂરી કરીને પટી જાતો.
તો ના હોય. ચો દારૂ પીધો?
ના ના, આ વાત ચેવી ખબર હે?
અમે નહીં મજૂરી કરતા, અમે નહીં મજૂરી કરતા.
આ વાત એવી હે ને, તમે યાદ કરશો લાલભાઈ કે ના ના કે કદી કે આપણી જિંદગી જતી રહી, આજ સુધી કોઈને કર્યું નહીં ને એવું કરવાનું.
હા, એવું તો શું કરીને આયા? એવું તો શું કર્યું તમે? એવું એમ શું કરવાના હો?
હા, એ તો હું ઘેર જઈને કહું.
અલ્યા લાલભા કોઈ ઊંધું કરવાનું વિચારતા નહીં કે કાલ ખબર હવે કાલનું કીધું હોય.
અલે ગબાજી હેડો કે હું ઘેર જઈને મસ્ત વાત કરું ને તમે મોડું કરો લે.
વાહ મારા ઠાકોરો વાહ. જીઓ જીઓ હજારો સાલ.